અતુલ હાઇવે પર મુસાફરો ભરેલ દમણ જતી એસટી બસ ખાડામાં ફસાતા ક્રેન વડે કાઢવાની નોબત ઊભી થઈ. હાઇવે દ્વારા તાજેતરમાં રીપેર કરેલ માર્ગ ઉપર ફરી ખાડાઓ પડતા કામગીરી સામે પ્રશ્નો ઉઠ્યા. અતુલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખાડામાં એસટી બસ ફસાઈ ગઈ હતી. વલસાડ દમણ તરફ જતી એસટી બસમાં મુસાફરો સવાર હતા. અતુલ બ્રિજ પાસે હાઈવે પર ટ્રાફિક જામ થતા બસ ચાલકે સર્વિસ રોડનો વિકલ્પ પસંદ કર્યો હતો. હાઈવે પર મસમોટા ખાડાઓ પડ્યા છે, જેને લઈ વાહન ચાલકો પરેશાન બની ચૂક્યા છે. જેથી બસ આ ખાડામાં ફસાઈ ગઈ હતી, જેને પગલે મુસાફરોએ બસને ધક્કો મારવાનો પ્રયાસ કર્યો, પરંતુ બહાર ન નીકળી હતી. છેવટે ક્રેન બોલાવીને બસને બહાર કાઢવાની નોબત ઊભી થઈ હતી. નવા બનાવેલા સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આ ઘટના બાદ એનએચએઆઈની કામગીરીની ગુણવત્તા સામે અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.